Happy new year.
વાહ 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 વાહ, કોંગ્રેચ્યુલેશન. તો આજના મોસમને જોઈને તમને શું લાગે, વરસાદ પડશે કે નહીં? કેમ કે તમે જો આકાશમાં કાળા વાદળાઓ ઘેરાઈ ગયા છે, ચારે બાજુ મોસમ બહુ ખરાબ થઈ ગયો છે અને હવામાન વિભાગે કીધું છે કે વરસાદ પડી શકે છે કચ્છમાં. શિયાળામાં વરસાદ પડશે. હવે જો પડશે તો જોશું, ને નહીં પડે તો બી જોશું. તો જોઈએ શું થાય છે મોસમનો હાલચાલ. અને હાલ તો એવું લાગી રહ્યું છે કે થોડીક હવા તેજ થઈ ગઈ છે અને વાદળા બી ઘેરાઈ ગયા છે, તો વરસાદના ચાન્સ છે. પછી તો હરી કરે ખરી. તો આપણે આજના વ્લોગની શરૂઆત કરી. Hello, good morning and welcome back to my YouTube channel. Good morning નહીં, ગુડ આફ્ટરનૂન. સોરી, 12 વાગી ગયા છે, 12 ને 2 થાય છે. So good afternoon and welcome back to my YouTube channel. અને તમને બધાને તો ખબર જ હશે કે હમણાં એસઆઈઆરનું કામ ચાલુ છે આપણા દેશમાં. તો ભાઈ એના માટે થોડીક હું ભાગદોડ કરી રહ્યો છું. મારા ફ્રેન્ડના ડોક્યુમેન્ટ થોડાક મિસમેચ થાય છે, તો છેલ્લા એક અઠવાડિયાથી આપણે દોડીએ છીએ કે જલ્દીથી ડોક્યુમેન્ટ પૂરા થઈ જાય અને એનું જે 2002ની લિસ્ટમાં જે 2002 2001ની લિસ્ટમાં જે નામ નથી તો એ નામ જોડાઈ જાય મતદાર યાદીમાં. નહીં તો પછી શું થશે કે મતદાર યાદીમાંથી નામ નીકળી જશે જો ડોક્યુમેન્ટ પૂરા નહીં હોય તો. આપણા ઘરમાં તો બધાના ડોક્યુમેન્ટ પૂરા છે ને આપણું કામ તો બસ ભાઈ એક નંબર છે. બાકી મારા ફ્રેન્ડનું થોડુંક જેને કહેવાય ને કે ઉપર નીચે થઈ ગયું છે, તો એના માટે હું દોડું છું. હજી જવું છે મને બીએલઓ પાસે, થોડીક વિગત મેળવવાની છે, થોડાક ડોક્યુમેન્ટ્સ દેવાના છે, તો થઈ જાય તો સારું ભાઈ 2 દિવસમાં, કેમ કે હવે ટાઈમ બહુ ઓછું છે અને લાસ્ટ ડેટ મારા હિસાબથી 3 કે 4 તારીખ છે, તો ત્યાં સુધી તો શાયદ મારા હિસાબથી થઈ જશે. Finger crossed. અરે ઝૂમ કરીને જોઉં, ઝૂમ શેનમાં થાય મને કે ઝૂમ કેમેરામાં થાય.
બતાવ.
ભાઈ રામ, દાંત મેં સડા લગ ચુકા હે. ઓય, કેટલી ચોકલેટ ખાધી?
વિડીયો વિડીયો વિડીયો.
વિડીયો નથી, વિડીયો નથી. સુધી ઉપરના દાંત પડી નહીં જાય ને બધા, ત્યાં સુધી નવા દાંત નહીં આવે. જે સડો લાગી ગયો ને એ બધા પડી જશે ને પછી ફ્રેશ દાંત આવશે. આના છેલ્લા દાંત હે કે હજુ આવશે?
હજી પડ્યા નથી પૂરા.
નથી પડ્યા બધા? હા, તો એ જે સડાવાળા દાંત ને બધા પડી જશે.
આટલા નથી પડ્યા કે.
નથી પડ્યા ને તો પાછળ હજી પડવાનું બાકી છે ને 7-8 પડ્યા ને. કોણ દોડવું હે? તું દોડ્યો?
આમ ફિટ કરો રીતે ભૈયા.
હા, કરો રી નહીં કરો રો. બતાવ કોણ દોડવું હે?
તો પાછળ બી તું.
હે, હું દોડાવું ને?
હા, મોઢામાં કોણે મોઢામાં
હા હા, મોઢામાં તો હું જ દોડાવું જો છે ને.
તો હું તો થોડી થોડી ના, હમણાં હું પાણીથી ઘસી ઘસી નાહી.
તું નાતી નથી એટલે એમ કરીશ તો ઘણો નીકળશે ભાઈ. બોલો, ડેન્ડ્રફ ઉખડે છે માથામાંથી. અને જ્યારે બી શિયાળો આવે ને ત્યારે મારા માથાનો એક જ પ્રોબ્લેમ થાય, ડેન્ડ્રફ. ગમે તેટલું શેમ્પૂ લગાડો, ગમે તે શેમ્પૂ લગાડો, ડેન્ડ્રફ તો થાય જ. અને આ મારા ભાઈ,
એકવાર ગાઈસ શું થયું હતું, હેને હું ઘરે હતા ને અમે ત્યારે હેને ભાઈઓ હજી નાહીને નીકળ્યો હતો, ઠીક હે, આખું માથું વ્હાઈટ વ્હાઈટ હતું, પછી ઉખડ્યો ને આખો ભરાઈ ગયો, વ્હાઈટ વ્હાઈટ થઈ ગયો હતો, પછી ફરથી નાવા ગયો, એ બી શિયાળામાં.
મને યાદ નથી હો ને ક્યારની વાત કરે ખબર નહીં.
ઉગરે હતું તો ખરું.
તો આજે તો અમારા ડોશીમાં થાકી ગયા, હા, ઘઉં સાફ કર્યા, પછી ચણા સાફ કર્યા, હે ને? આજે તો થાકી ગયા ને, ઘણું બધું કામ કરી નાખ્યું નહીં? ઘઉં સાફ કર્યા અને ચણા ને, અને ભાઈ આપણા ઘરે ચણા આવ્યા ને તો અમારા ઘરમાં તો હે ને ભાઈ એવું થઈ ગયું હોય ને કે ઘણા બધા ચણા આવે ને તો 2-3 દિવસમાં સાફ થઈ જાય. ગોળા નાખાય ને એટલા ચણા એને અમારા ઘરે ખવાય છે. હવે ગોળાનું બચ્ચું છે નાનું ને એક તો મોટા ગોળા છે, તો એ બે થઈને ચણા ઉલાડી જાય છે. તમે જો આટલા ચણા અત્યારે સાફ કર્યા છે ને, આ ડબ્બો ભરાયો ચણા છે ને, આ તો થોડાક દિવસમાં ખતમ થઈ જશે ભાઈ. અને ઘોડાનું બચ્ચું આવી રહ્યું, આ બી ચણા ખાવા માંડી ગયું હોય.
મેનકા ગાંધી ને ઇન્દિરા ગાંધી ત્રણમાંથી પેલી કોણ આવે? તે કે ઇન્દિરા ગાંધી ને મેં શું માયકા ગાંધી,
માયકા ગાંધી પેલી આવે પ્રિયંકા ગાંધી. હે બાપુ,
ઇન્દિરા ગાંધી.
ખબર હે મને તો.
ઇન્દિરા ગાંધી, હું વાંચું બોલી.
જો પૂછે રે મેનકા ગાંધી કોણ, મને નથી ખબર કોણ હતું.
હસતી કોક ગાંધી પરિવારની હશે.
હતી કોણ મને યાદ નથી રહેતું.
ઇન્દિરાની બોન હતી કે દીકરી હતી, કોણ હતું?
હશે કોઈક એના પરિવારમાં જ હશે.
હતી, રાજકારણીમાં જ હતી એ.
તો ભાઈ લોકો, આજે છે વર્ષનો છેલ્લો દિવસ, એટલે કે 31 ડિસેમ્બર. આવતીકાલથી નવા વર્ષની શરૂઆત થાય છે. આપણા માટે નવું વર્ષ નથી, આમ તો આખા વર્ષમાં 3 વાર આપણું નવું વર્ષ આવે. એક તો જો અષાઢી બીજને કચ્છી નવું વર્ષ, પછી દિવાળીના દિવસે ગુજરાતી નવું વર્ષ, અને 31 ડિસેમ્બર અને 1 જાન્યુઆરી એટલે કે આપણું અંગ્રેજી નવું વર્ષ. આમ તો એક વર્ષમાં આપણે 3 વર્ષ હેપી ન્યૂ યર બધાને કહેતા હોઈએ છીએ. તો એટલા માટે આ વર્ષ તો આપણા માટે નથી, મતલબ કે આજે ન્યૂ યર છે એ આપણા માટે નથી. આપણા માટે તો કચ્છી નવું વર્ષ અને દિવાળી નવું વર્ષ એ હોય છે મહત્ત્વના. હા તો ચલો ઠીક છે, ફોર્માલિટી માટે હેપી ન્યૂ યર આપણે કહી દઈ. બાકી તો ભાઈ દિવાળી છે, દિવાળી હોય ને આપણું નવું વર્ષ ગુજરાતીનું. શું વટાણા દેવ દેવ વટાણા દેવ
વટાણા ક્યાં ગયો કચરો?
દેવો વટાણા દેવો.
ફૂલે લાગે.
હા હા ફોલેલા તૈયાર.
આ જોજે આ મને.
ઘરના બીજા લોકો ચણા ખાય ને આપણે વટાણા ખાય. તો જો આપણા ગામમાં તો વરસાદ ના પડ્યો, બાકી અમુક ગામ છે કચ્છના ત્યાં વરસાદ પડ્યો છે એવી ખબર મળી છે. અને હજુ બી આકાશમાં કાળા વાદળાઓ છે. તમે આ જો કાળા ડિબાંગ વાદળાઓ છે ભાઈ, છે ને. બાકી આજે ચંદ્ર દેવતાના દર્શન વહેલા થઈ ગયા છે અને શું સુંદર લાગે છે, ઓહો કાંઈ ના ઘટે ભાઈ. બાકી આ સાઈડનો નજારો બી કાંઈ ઓછો નથી, મંદિર ને ઉપરથી સૂર્યની કિરણ ને આય હાય હાય, જોવો તો ખરા કેટલો સુંદર નજારો છે ભાઈ. કુદરતથી મોટો કોઈ કલાકાર નથી, જેની પાસે ઘણા બધા કલર છે, ઘણા બધા શેડ્સ છે.
Happy new year.
તમે મનાવો એમ હેપી ન્યુ યર?
મનાવવું તો પડે, સ્કૂલમાં નાચીને આયા.
સ્કૂલમાં હતું એમ? તો તમને પણ હેપી ન્યુ યર. ચલો
Thanks, bye.
ચલો આવજો.
આવજો.
આ તો નવી જનરેશનના છોકરાઓ છે જે સ્કૂલમાં હેપી ન્યુ યર મનાવે. તો હમણાં હું આવ્યો તો સમાજમાં અને અહીંયા કને ટુર્નામેન્ટ માટેનું જે બોક્સ બનાવવાનું હતું ને, તો એ ભાઈ રેડી થઈ ગયું છે ઓલમોસ્ટ. તો તમે જોઈ શકો તો આવું કંઈક દેખાય છે. આ જે છે ને ગેટ, એ એન્ટ્રન્સ રહેશે અને આવું કંઈક તો બોક્સ છે જેની હાઇટ કંઈક 3 ફૂટ જેટલી છે અને મસ્ત એવો કલર ભાઈ પસંદ કર્યો છે હો ને.
અને હજી તો ભાઈ ઘણું બધું ડેકોરેશન થશે. અહીંયા કને બેનર આવશે ચારે સાઈડ, અહીંયા બી બેનર આવશે, અહીંયા બી બેનર આવશે અને પાછળ બી બેનર આવશે. અને રાતના ભાગમાં તો ઘણું બધું ભાઈ જોરદાર દેખાશે, કેમ કે હજી લાઇટો આવવાની બાકી છે, હે ને? તો જ્યારે બની જશે ને ત્યારે તો બહુ મસ્ત દેખાશે. હજુ તો ઘણું બધું કામ બાકી છે, પીચ બાકી છે, તો કામ છે હજુ. અને અહીંયાથી કંઈક આવું દેખાય છે આખું બોક્સ. તો જો બોક્સની આ સાઈડની જે જગ્યા છે ને એ સિટિંગ એરિયા થઈ જશે, તો ઘણા બધા માણસો અહીંયા કને બેસીને મેચ જોઈ શકશે. બાકી પાછળની સાઈડ બી જગ્યા છે, અહીંયા બી જગ્યા છે, તો ચારે સાઈડથી એને આ મેચને જોઈ શકાશે. શું વાત છે, આજે અમારામાં એકલા જમવા બેસી ગયા છે, લાગે છે ઘણી બધી ભૂખ લાગી છે. હે, એકલા બેસી ગયા હે
કઈ ના તને સંભાળતા ભૈયા,
કા?
કઈ ના તને સંભાળતા હતા, ખબર નહીં. હું એમના ભેગી મસ્તી કરતી હતી નહીં કે ભાઈઓ કઈ આવશે, ભાઈઓ કઈ આવશે.
હા, ભૂખ લાગી હશે એટલે કહેતા હશે ને. પેટ ભરાઈ ગયું ને?
તું કે અમને બોલતે ના આવડે શું? હા,
પૂછું રો, પેટ ભરાઈ ગયું ને?
પેટ ભરાઈ ગયું. દૂધ ખણી જરાક કયું તો
હા, તો <laughs> ચલો, તો અમારા માએ તો જમી લીધું છે, હવે અમે લોકો જમવા બેઠા છીએ.
અમને વાર લાગશે.
ને ભાઈ આજે જમવામાં જો હા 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 મસ્ત મજાના સમોસા બન્યા છે, સાથે આ ગ્રીન ચટણી શેની?
ભેગા સોસ એમ, ભેગો લીલી ચટણી એમ.
ધાણાની ચટણી હે ને, ગ્રીન ચટણી ધાણાની છે ભાઈ. જો तो चलो अपना खाना हो चुका है, अब चलते हैं समाज में। और आज तो भाई बॉक्स के अंदर खेलेंगे, तो हो सकता है कि हमें ना टीम ज़्यादा बनानी पड़े। આમ તો શું હતું કે ગઈકાલ સુધી તો અમે એને 10-10 પ્લેયરની બે ટીમ બનાવતા હતા, તો હવે તો મને લાગે છે કે 3 ટીમ બનશે. તો જોઈએ શું થાય છે, ત્યાં જશું ત્યારે જ ખબર પડશે.
ભૈયા,
બોલો.
તમે ક્રિકેટ રમો સમાજમાં
હા,
બધા,
બધા.
એટલે જ પગ દુખેરા દુખેરા કરો રોરા.
મેં કંઈ કીધું પગ દુખે હવે?
મને હમણાં ઈ ઈ કડાવે જરા આમ આમ લત કેવી આમ આમ મારો રો.
<laughs> જા ને હવે, રાત આખી તું બકબક કરો રી.
રાતના ઘડી કામ પગાવે, ઘડી કામ પગાવે.
ખોટું ખોટું ના હાલે.
તું
જો રાતના બકબક તું કર.
હું ડગી ડગી.
તો જો 3 ટીમ થઈ છે, અત્યારે 2 ટીમ રમી રહી છે અને આપણે છીએ ત્રીજી ટીમમાં, એટલા માટે આપણે ઊભા છીએ બહાર. આપણે અહીંયાથી આ દડા ખણવાના છે અને આ બે ટીમમાંથી જે ટીમ મેચ જીતશે ને એ આપણી સામે રમશે. ને આપણે બારે ઊભા છીએ, કેમ કે આ બાઉન્ડ્રી બહુ નીચી છે ને, તો બોલ ઘણા બધા બારે આવશે. બેટિંગ આવી આપણી, અરે વાહ. તો જો અમે લોકો 2 મેચ રમ્યા, જેમાંથી એક હારી ગયા અને એક જીતી ગયા. હવે હું નથી રમતો, બાકી બધા પ્લેયર તો રમે છે. તો ચલો આજની રમત અહીંયા કને થઈ પૂરી. તો ચલો આપણે જઈ ઘરે અને કરી વિડીયોને એડિટ અને અપલોડ. I hope કે તમને વિડીયો પસંદ આવ્યો છે. જો તમને વિડીયો પસંદ આવ્યો, અહીંયા સુધી જોયો તો લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye, take care.
આજે મેન ઓફ the match ને મળ્યો યો. કોણ થયો મેન ઓફ the match? સન્માન કરો એનું. વાહ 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 વાહ, કોંગ્રેચ્યુલેશન્સ.